તમારી સાથેનો જ છું.
ઉત્તમભાઈ બોલતા તેમ બોલો કે ડોહારી પોહા હાજા. કે સોનિયાને તો ખબર બી નહીં પડે મેડમને. પછી અમારે મિલનભાઈ બાજુમાં કીધું, તમે પરિવારનું પૂછે એટલે ડોહારી પોહા હાજા કાંઈ એ શબ્દો ઉત્તમભાઈના ચાલુ રાખો.
બસ બસ, 100% ચાલુ રાખશું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત એવા આપણા પારડીના લોકપ્રિય ધારાસભ્ય, આપણે પારડી જિલ્લાનું ગૌરવ, વલસાડ જિલ્લાનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ અને એમ કેવું ખોટું નહીં કે આ હમણાં લગીને ઇતિહાસના સૌથી બેસ્ટ નાણામંત્રી એવા કનુભાઈ દેસાઈ, સાથે વલસાડ લોકસભાના સાંસદ, મારા માર્ગદર્શક, મારા ગુરુ એવા કેશુભાઈ પટેલ, ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ અને પૂર્વ દંડક એવા ઉષાબેન, આ જ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, લોકસભાના સંયોજક ગણેશભાઈ બિરારી, અમારા વલસાડ જિલ્લા ભાજપના મહામંત્રી શિલ્પેશભાઈ, કમલેશભાઈ તથા પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો, સરપંચો અને આટલી મોટી માત્રામાં ઉપસ્થિત સમર્થકો અને કાર્યકર્તાઓ, પહેલાં તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ આટલું ભવ્ય સ્વાગત કરવા બદલ. જીતુભાઈએ વાત કરી કે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા 10 વર્ષમાં અને રાજ્ય સરકારે 27 વર્ષમાં અનેકો વિકાસોના કામ આપણા દેશ માટે, ગુજરાત માટે અને ખાસ કરીને કપરાડા માટે કર્યા છે. મોદી સાહેબ જેવા જ પ્રધાનમંત્રી બન્યા તેવા ગરીબ લોકો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના ખોલી અને જે ગરીબ પરિવાર કાચા મકાનોમાં રહેતા હતા એમને પાક્કા મકાનો આપવાનું કામ એ આપણા મોદી સાહેબે કર્યું. માતા બહેનો અહીંયા ઉપસ્થિત છે, તમને યાદ હશે કે જ્યારે પહેલાં રસોઈ બનાવવાની વાત આવતી ત્યારે પહેલાં લાકડા વીણવા જવા પડતા અને મહેનત કરવું પડે કલાકો સુધી, અને જ્યારે રસોઈ બનાવે ત્યારે ધુમાડો અંદર લઈને કેટલી બીમારીઓનો ભોગ બને, કેટલા અકસ્માતોનો ભોગ બને. પણ મોદી સાહેબ એના માટે જ ઉજ્જવલા ગેસ યોજના અંતર્ગત કરોડો ઘરોમાં દેશભરમાં ફ્રીમાં એલપીજી ગેસ આપ્યા. એ જ રીતે વલસાડ જિલ્લામાં પણ લાખો લોકોને ફ્રીમાં એલપીજી ગેસ મળ્યા. અને એટલું જ નહીં, આપણી ગુજરાત સરકારમાં દર વર્ષે બીજા એવા 2 ગેસના બોટલ પણ વર્ષમાં મફતમાં મળે છે. એ જ રીતના તમને યાદ હશે કે પહેલાં શૌચાલય કરવા બહાર જવું પડતું હતું અને કેટલા અકસ્માતોનો ભોગ બને, બીમારીઓનો ભોગ બને. પણ મોદી સાહેબ જેવા પ્રધાનમંત્રી બન્યા એવા એમણે દેશભરમાં કરોડો શૌચાલય બનાવ્યા, ઇજ્જત ઘર બનાવ્યા. એ કામ પણ આપણા મોદી સાહેબે કર્યું છે. તમને યાદ હશે કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ખેડૂતોની કોઈ પણ એ લોકો ચિંતા નહીં કરતા, ખાલી ખેડૂતોને ભટકાવવાનું કામ, જે રીતે આદિવાસીને ભટકાવે છે તે રીતે ખેડૂતોને પણ ભટકાવે છે કે તમારું ભલું કરશું, પણ કોઈ દિવસ ભલું કરે નહીં, ખાલી કહેવાની વાત એ કરે. આપણા રાજીવ ગાંધી જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે કહેતા કે હું દિલ્હીથી 100 રૂપિયા મોકલું ને તો કપરાડા આવતા આવતા 15 રૂપિયા થઈ જાય, 85 રૂપિયા વચ્ચે કોંગ્રેસના વચેટિયા અને ગાંધી પરિવારના લોકો ખાઈ જાય. મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા એટલે તરત જ એમણે જનધન બેંક એકાઉન્ટ ચાલુ કર્યું. ત્યારે કોંગ્રેસીઓ મજાક ઉડાવ્યું કે આ જનધન બેંક એકાઉન્ટનું શું કરશું, આ તો ઝીરો બેલેન્સ એકાઉન્ટ છે. પણ મોદી સાહેબ આપણે દૂરદ્રષ્ટિવાળા, વિઝનવાળા માણસ, જેટલી પણ સરકારની લાભની સ્કીમ હોય, ચાહે કેન્દ્ર સરકારની હોય કે રાજ્ય સરકારની હોય, વિધવા સહાય હોય, લાડલી બહેન યોજના હોય, સ્કોલરશીપ હોય કે કિસાન નિધિ સ્કીમની હોય, એ દરેક લાભ ડાયરેક્ટ આ બધા બેંક એકાઉન્ટમાં આવવા લાગ્યા. અને ખેડૂતો માટે કોંગ્રેસે કોઈ નહીં કર્યું હતું, પણ મોદી સાહેબ દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયા આપે છે. અને જ્યારે દિલ્હીથી 6000 રૂપિયાનું બટન દબાવે છે ને, ત્યારે કપડામાં ખેડૂતના ખિસ્સામાં અને ખાતામાં પણ 6000 રૂપિયા આવે, એ કામ પણ આપણા મોદી સાહેબે કર્યું છે. એ જે બધા વચ્ચે રૂપિયા ખવાઈ જતા બધા મોદી સાહેબે બંધ કરી દીધા, એના માટે કોંગ્રેસવાળા એમનો વિરોધ કરે છે. એવા અનેકો કામ આપણા મોદી સાહેબે કર્યા છે. તમને યાદ હશે, કોરોના કાળ આવ્યું 2020માં, પૂરું દેશ અને દુનિયામાં લોકડાઉન લાગી ગયા. જે ગરીબ પરિવાર, નાના ખેડૂત, મજૂરો જે રોજના ખેતી કરે, રોજના મજૂરી કરે, રોજના કમાઈ અને રોજના ખાય, એ લોકો ભૂખા રહેવાના દિવસો આવી ગયા હતા. પણ મોદી સાહેબ એમના માટે પણ ચિંતિત હતા. એના કારણે જ 2020થી પૂરા દેશભરમાં 80 કરોડ લોકોને મફતમાં અનાજ આપવાનું કામ એ આપણા મોદી સાહેબ કરી રહ્યા છે. એ આજે 2024 છે છતાં પણ ચાલુ છે. અને એમણે જાહેરાત કરી છે કે આ યોજના 2029 લગીને ચાલુ રહેવાની છે, એટલે આપણે ગરીબ વર્ગે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. એવા અનેકો કામ મોદી સાહેબે દેશને વિકસિત બનાવવા માટે, દેશને સુરક્ષિત બનાવવા માટે, દેશને શક્તિશાળી બનાવવા માટે કર્યા છે. 2014 લગીને કોંગ્રેસની સરકારે માંડ માંડ 11મી નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા ભારતને બનાવી હતી, પણ મોદી સાહેબે ખાલી 10 જ વર્ષમાં 11માંથી 5મા નંબરની વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા ભારતને બનાવી દીધી. અને એટલું જ નહીં, એમનું સંકલ્પ છે કે આવનારા 3 વર્ષમાં જ 2027 લગીને ભારતને ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવી દેશે. એ મોદી સાહેબ જ્યારે કહે છે કે ત્રીજી નંબરની મોટી અર્થવ્યવસ્થા, એનો મતલબ એમ નથી કે ભારત સરકાર કે ગુજરાત સરકારની તિજોરી સર્જા છે. એમનો એમ મતલબ છે કે ભારતના લોકો, દરેક લોકોની સમૃદ્ધિ વધે, દરેક લોકોને સારી સુવિધા મળે, એ એમનો સંકલ્પ છે.
તમને યાદ હશે કે જ્યારે 2004થી 2014 દરમિયાન કોંગ્રેસની સરકાર હતી, તો ત્યારે એમના તુષ્ટિકરણની રાજનીતિના લીધે આપણું આર્મી અને પોલીસ પાસે આટલું બધું સામર્થ્ય છે, આટલા બળવાન છે, પણ એમના હાથ એમણે બાંધી રાખ્યા હતા. 2014થી 2024 દરમિયાન આપણા મોદી સાહેબ જેવા પ્રધાનમંત્રી બન્યા, આપણા સેના અને પોલીસને પૂરું પૂરું સમર્થન આપ્યું, એમના ખુલ્લા હાથ કરી દીધા. એના કારણે 2014થી 2024 દરમિયાન કાશ્મીર સિવાય એક પણ જગ્યા હુમલો નહીં થયો. એ કામ પણ આપણા મોદી સાહેબે કર્યું છે. અને એટલું જ નહીં, બે વાર, ખાલી બે વાર પાકિસ્તાને કાશ્મીર પર હુમલો કરવાની હિંમત દાખવી, એ બંને વાર આપણી ભારતીય સેનાએ મોદી સાહેબના સમર્થનથી પાકિસ્તાનને ઘરમાં ઘૂસીને મારવાનું કામ એ પણ આપણા મોદી સાહેબને અને ભારતીય સેનાએ કર્યું છે. અને આપણે કોઈ પણ પાર્ટી કે પાર્ટીના ઉમેદવારનું નામ લેવામાં માનતા નથી, આપણે નેગેટિવ કેમ્પેન કરવામાં પણ માનતા નથી. આપણું એક જ લક્ષ્ય છે, મોદી સાહેબને ત્રીજી વાર 400 સીટ સાથે પ્રધાનમંત્રી બનાવવાના. આ ચૂંટણી મોદી સાહેબની છે. આ લોકોએ સંકલ્પ લીધો છે કે મોદી સાહેબને આ વખતે 400 સીટ સાથે પ્રધાનમંત્રી બનાવવાના. પણ અમુક એવી પાર્ટીઓ છે, અમુક એવા ઉમેદવાર છે જે તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરશે અને ખાસ કરીને કપરાડા, ધરમપુર, વાંસદામાં ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. એ લોકો એમ કહે છે કે ભાજપા તો આરક્ષણ મટાઈ દેશે, પણ સાચા કોઈ આરક્ષણના વિરોધી હોય ને તો એ કોંગ્રેસ પાર્ટી છે, અને આદિવાસીનો કોઈ વિરોધી હોય તો એ કોંગ્રેસ પાર્ટી છે. અને મેં તમને ખાલી બે જ ઉદાહરણ આપું છું. પહેલું ઉદાહરણ, કાશ્મીર જે ભારતનું હૃદય કહેવાય છે, દિલ કહેવાય છે, ત્યાં કલમ 370 રાખવાનું કામ, લગાવવાનું કામ એ કોંગ્રેસ સરકારે કરી હતી. એના લીધે ત્યાંના કાશ્મીરમાં આપણા આદિવાસીઓ એસસી અને ઓબીસીને રિઝર્વેશન નહીં મળતું હતું. કોંગ્રેસે કોઈ દિવસ હટાવ્યું નહીં. ને અહીંયા જે આદિવાસીના મસીહા બને છે ને, એમણે પણ કોઈ દિવસ અવાજ નહીં ઉઠાવ્યો કે ત્યાંથી 2019 લગીને કલમ હટાવો. એ આપણા મોદી સાહેબ છે અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબ છે, જેમણે કલમ 370 હટાવી, કાશ્મીરને પૂરેપૂરું ભારતમાં લીધું અને ત્યાંના આદિવાસીઓને આરક્ષણ આપવાનું કામ એ આપણા ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબે કર્યું છે. આપણે આરક્ષણ આપવાનું કામ કર્યું છે. અને એટલું જ નહીં, કોંગ્રેસ વાળાએ તો રાહુલ ગાંધીજીએ એવું નિવેદન આપ્યું છે કે અગર અમારી કેન્દ્રમાં પાછી સરકાર બની તો અમે કલમ 370 પાછા લગાડશું કાશ્મીરના અંદર. પાછા લગાડશું એટલે આદિવાસીઓનું આરક્ષણ હટાવવાનું કામ એ કોંગ્રેસ પાર્ટીવાળા કરવાના છે. એટલે એ મસીહા આવે ત્યારે એને સવાલ પૂછજો. બીજી વસ્તુ, તમને યાદ હશે કે જ્યારે પણ કોંગ્રેસ સત્તામાં આવે છે તો ગાંધી પરિવારના નિમાયેલા લોકો જ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ બને છે. પણ આપણા મોદી સાહેબ છે, જે રાષ્ટ્રપતિ પદ પ્રધાનમંત્રી પદ કરતાં પણ ઊંચી હોય, એમાં આપણી આદિવાસી સમાજમાંથી આવતી મહિલાને રાષ્ટ્રપતિ બનાવવાનું કામ દ્રૌપદી મુર્મુજીને, એ કામ પણ આપણા મોદી સાહેબે કર્યું છે. અને એટલું જ નહીં, આ જ્યારે પાર્ટીઓ આવે, બીજી પાર્ટીઓ આવે, બીજા પાર્ટીના ઉમેદવાર આવે અને આશીર્વાદ આદિવાસીના મસીહા છે એવું બતાવે અને એમ કહે કે અમે તો આદિવાસી સમાજનો પ્રશ્નો આવે ત્યારે તો અમે પાર્ટી પણ ભૂલી જઈએ, તો એ મસીહા અને એ પાર્ટીને પૂછો કે જ્યારે આદિવાસી સમાજમાંથી આવતી મહિલાને રાષ્ટ્રપતિનો ચૂંટણી હતી ત્યારે એ આદિવાસી સમાજના મસીહાએ આદિવાસી સમાજની મહિલાને રાષ્ટ્રપતિ વિરુદ્ધ કેમ મત આપેલો, એ એમને પૂછજો. આ બે જ વસ્તુ તમે એમને પૂછજો એટલે આદિવાસી સમાજના મસીહા અહીંયાથી ભાગી જશે. એટલે તમે કોઈ પણ ગેરમાર્ગે દોરાવો નહીં. અમારી ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબની સરકાર દરેક સમાજને સાથે લેવાનું કામ કરે છે. આપણે આદિવાસી વિસ્તારોમાં પણ સારી સુવિધા આપવાના છે, સારો વિકાસ કરવાના છે. તમારી સારી રોજગારની સુવિધા, ભણતરની સુવિધા અને ચિકિત્સાની સુવિધા એ અમારા વિકસિત વલસાડ લોકસભા અને વિકસિત કપરાડામાં અમારો સંકલ્પ છે. પણ અમારો એ પણ સંકલ્પ છે અમારી પાર્ટીનું કે તમારો વિકાસ કરશું પણ જલ જમીનને એને જરા પણ વિનાશ નહીં થવા દેશું, પ્રકૃતિને જરા પણ વિનાશ નહીં થવા દેશું. એ અમારી કટિબદ્ધતા છે ને એ અમારો સંકલ્પ છે. અને એ રીતે 2014માં મોદી સાહેબ 282 સીટ સાથે પ્રધાનમંત્રી બન્યા, 2019માં 303 સીટ સાથે પ્રધાનમંત્રી બન્યા. પણ આ વખતે દેશે સંકલ્પ લીધો છે કે મોદી સાહેબને આ વખતે 400 સીટ સાથે પ્રધાનમંત્રી બનાવવાનું છે. એનું કારણ કે મોદી સાહેબે જે દેશના માટે કામ કર્યું છે ને હવે વિકસિત ભારત બનાવવા નીકળ્યા છે, જે આપણે અમૃતકાળમાં પ્રવેશી રહ્યા છે, જ્યારે આપણે 400 સીટ સાથે આપશું તો આપણે અમૃતકાળમાં જે આપણા ભારત દેશને અગ્રેસર બનાવવાનો છે, વિશ્વગુરુ બનાવવાનો છે, શક્તિશાળી બનાવવાનો છે, એમાં આ શક્તિ પ્રદાન થશે. અને આપણે બધા તો મોદી સાહેબ જે પૂરા દેશભરમાં આટલું ફ્રીમાં અનાજ આપ્યું છે, એલપીજી ગેસ આપ્યું છે, અનેકો સુવિધા આપી છે, એટલે આપણે બધા મોદી સાહેબને ઋણી છે. આપણે મોદી સાહેબને સમર્થન આપવાનું છે, મોદી સાહેબને આશીર્વાદ આપવાનું છે. એટલે આપણે વધુમાં વધુ મતદાન કરીને મોદી સાહેબને આપણે જીતાડવાનું છે. આ ધવલ પટેલની ચૂંટણી નથી. ધવલ પટેલ તો તમારો દીકરો છે, તમારો ભાઈ છે, પણ ધવલ પટેલ એક ખાલી પ્રતીક છે, એક માધ્યમ છે. આ ચૂંટણી મોદી સાહેબની ચૂંટણી છે. આ ચૂંટણી દેશના ભવિષ્ય અને દેશને વિકસિત બનાવવાની ચૂંટણી છે. એટલે આપણે વધુમાં વધુ મતદાન કરાવવાનું છે અને મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાના છે. અને છેલ્લા 20 દિવસની અંદર વલસાડ લોકસભાની સાથે 7 વિધાનસભાનો અમે અનેકવાર પ્રવાસ કર્યો અને જે અભૂતપૂર્વ સમર્થન, આશીર્વાદ અને વિશ્વાસ જે લોકોએ દાખવ્યો છે, જે કાર્યકર્તાઓ બતાવી રહ્યા છે સાથે 7 વિધાનસભામાં, એ જોતા મને લાગે છે કે આપણે વલસાડ લોકસભા સીટ જે બેરોમીટર સીટ તરીકે જાણી જાય છે, એ જે વલસાડ લોકસભા જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે. તો એ ચોક્કસ લાગે છે તમારા સમર્થન જોતા કે 1947થી હમણાં લગીને આપણે વલસાડ લોકસભા સીટ હાઈએસ્ટ માર્જિન સાથે જીતવાના છે.
અને એટલું જ નહીં, દરેક સાથે સાત વિધાનસભામાં છ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની ધારાસભ્ય છે. સાતમી વિધાનસભા જ્યાં ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય નથી, પણ ત્યાંથી ધવલ પટેલ છે, બરાબર છે? એટલે સાતે સાત વિધાનસભામાં હરીફાઈ લાગી છે કે કોણ સૌથી લીડ આપવાનું છે. અને જે કપરાડામાં પણ અમે સમર્થન જોઈ રહ્યા છે, એના જોતાં મને લાગે છે કે કપરાડા પણ બહુ મોટી લીડ અને મોટી માર્જિન સાથે મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા તત્પર છે. અને એના માટે આપણે 7 મે જે આપણું મતદાનનો દિવસ છે, એમાં સુનિશ્ચિત કરીએ કે આપણે દરેક લોકો મતદાન કરે, 100એ 100% મતદાન કરે અને મોદી સાહેબ માટે મતદાન કરીએ તો આપણે આ જિલ્લા પંચાયત સીટ પણ જીતી જશું. આપણે આ કપરાડા વિધાનસભા સૌથી મોટી માર્જિન સાથે જીતી જશું, વલસાડ લોકસભા પણ 5 લાખની માર્જિન સાથે જીતી જશું અને મોદી સાહેબને 400 સીટ સાથે ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવી દઈશું. અને તમને છેલ્લી મારી એક જ પ્રાર્થના અને અપીલ છે, દીકરા તરીકે, ભાઈ તરીકે, કે તમે બધા ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ માટે ખાલી 33 દિવસ કામ કરો. હું ધવલ પટેલ અને ભારતીય જનતા પાર્ટીની પૂરેપૂરી ટીમ તમારા માટે 5 વર્ષ કામ કરવાના છે. તો તમે બધા મારી સાથે છો? મોદી સાહેબને 400 સીટ સાથે પ્રધાનમંત્રી બનાવશો? ત્રીજી વાર બનાવશો? વલસાડ લોકસભા સીટ 5 લાખની માર્જિન સાથે જીતશો અને કપરાડામાં નવો રેકોર્ડ બનાવશો અને વલસાડ લોકસભામાં પૂરેપૂરા આ જિલ્લા પંચાયત સીટ સૌથી હાઈએસ્ટ લીડ સાથે જીતશો? તો બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ.